રાજ્યભરમાં નશીલા પદાર્થોને વેચાણ અને હેરાફેરી પર પોલીસ દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે ગુજરાત એટીએસે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામેથી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી છે. કાર્યવાહીમાં એટીએસ ગુજરાતે બે જેટલા ઇસમોની અટકાયત પણ કરી છે. પતરાના શેડમાં ધમધમતું કારખાનું ઔદ્યોગિક એકમ ગણાતા પલસાણા તાલુકામાં ગુજરાત એટીએસે મધ્યરાત્રિએ કાર્યવાહી હાથ ધરી છે. કારેલી ગામની બ્લોક નંબર 315ની જગ્યા પર ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું હતું. ગુજરાત એટીએસને બાતમી મળી હતી અને જેના આધારે આ ટીમે મધરાત્રે જ કારેલી ગામે રેડ પાડી હતી અને આ કારખાનાને ઝડપી પાડ્યું હતું, જ્યાં પતરાનો શેડ બનાવીને અંદર કેફી પદાર્થ બનાવી રહ્યા હોવાનું એટીએસને જણાયું હતું. સ્થળ પરથી ડ્રગ્સ બનાવવાનું રો મટીરિયલ પણ મોટી સંખ્યામાં મળી આવ્યું છે. 4 કલાકથી વધુ ચાલેલી કાર્યવાહી દરમિયાન એટીએસે ફેક્ટરીમાં હાજર એક કર્મચારી અને બેથી વધુ ઈસમોની અટકાયત કરી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.